જમ ઘેર ઘેર સંડાસ બનાવ્યો છે ને, ઘેર ઘેર ખરો ને મોહણો બની આલવાનો.
અલ્યા
સરપંચ નો કરવાનું, સરપંચ કીધું તું બે દાડા ચેક આવી જાય ને સરપંચ ફોલા મંડ્યો છે. મારે તો પાયા પુલ્લા પડ્યા છે, મજૂરોને પૈસા આલવાના છે. સરપંચ ના તો ઘેર જઈને ધૂળ કાઢી નાખ્યું છે, ખબર પડી જાય કે માણસો મળ્યા.
તારી પેટમાં ગડબડ થઈ ગઈ છે, ફટાફટ દોડવું પડશે. હું સંપલ પહેરવાય નહીં. અલ્યા, આ સરપંચ સંડાસના પૈસા બધા ખાઈ ગયો છે. સામે સંડાસ આટલો સણી નીકળ્યો છે. આ મને તો બરોબર ફાસ્ટ લાગી છે, પણ સરપંચ સંડાસ બાથરૂમમાં બધા પૈસા ખાઈ ગયો છે, નકર મારા દોડવું ના પડે. પણ તોય આપણે આ ડબલો જવું નહીં. પેલા પેલા સરપંચને કહેતા પેલા જઈને આવી ફોટો. હવે પેટ ફોડું થયું હો. આમ અઢવણા પગે જેમ ઠરી ગયો હું તો. પેલા શંભુબાના ગવામાં જતો, પણ શું કરીએ હવે, સરપંચ સંડાસના બધા પૈસા ખાઈ ગયો છે. સામનો ચેક આવવાનું કીધું તું, હજુ આવ્યો નહીં. પણ આ તો સરપંચની ધૂળ કાઢી નાખું. આ જેટલું ડબલું લઈને દોડે છે ને એટલો સરપંચ દોરાવવા તો જો અહીં ગયા.
મારું બેટું, મારે તો પીવાના પૈસા થઈ રહ્યા છે તો સરપંચના ઘર હમ જાજે. સરપંચ શું કરે છે? ના તો સરપંચની એક સિગરેટ વાત મારા પાસે આવી છે, એટલે ના હોય ને તો પછી પૈસા બરોબર ન પછી કાળું ને સંભા બે જણા કહી દઉં એટલે સોલ બધા લડાતા ભેગા થઈ મારે. હું સરપંચ જાગો તો ભૂઈ જાય ને. સરપંચ, એ સરપંચ, ઊંઝું જ છે, સરપંચ જ છે. હા, તું વગર ઊંઘ્યા છે?
અરે આ કોણ છે?
તો હવે ચમ ઊંઘ્યા વહેલા વહેલા?
એટલે આ મારું બધું રાજભા તો છે અત્યારે અડધી રાતના.
હા, પીવાના પૈસા થઈ જાય મારા, અને હવે મારે બારે થોડું જાવું છે કેટલા.
આજે મારું બધું શિખર હું હતું ને એ હારું પેટમાં જબ્બર દુખાય છે, એ કંટાળીને હાલ ઊંઘ નથી આવતી ને તોય બોલો હોઈ ગયો.
એ મને પૈસા ના હોય તો હાલો થાય.
એટલે આ પૈસા મારું બધું હું અડધી રાતે તમને ખબર છે યાર શું હાલું છું.
પૈસા નહીં આલો મને એમ?
એટલે અડધી રાતના શોથી હલાતા યાર.
સરપંચ, અડધી રાતના નહીં, તમે મને કાળી રાતના પૈસા આપજો, જેટલા માગું એટલા.
વાત બધી હાસી, પણ હું શું કહું, તે તાર હવા વહેલા આવજો તો પૈસા મળી જાય.
ના, મને તારી એક સિક્રેટ વાત મને ખબર પડી જાય છે.
શું વાત મળી ગયા છું?
પેલું મામલતદાર ઓફિસમાં મારે એક હગું છે, તે મને કહેતા હતા કે પેલા આપણા કાળુબાનું ઘર અને સંભાળનું પેલા સંડાસના પૈસા આવી જાય અને તમે બે જણ આલે નહીં, એ હું ઈવન કહી દઉં મને પૈસા આલો ને.
હા, મારું બેટું આ દારૂડિયું શિખર અત્યારે શોથી આવી બધી હાસી હાસી વાતો લઈને આવ્યો છે. મારું બેટું એને પૈસા અત્યારે હાલવા પડી, કોઈ હાલતો નહીં હું પણ અત્યારે કાઢવા પડશે ને કે મારો બેટું હારું આખા ગામમાં સાવા કરશે મને. કેટલા જોતા તમારે?
પાંચસો હજાર જે હોય હાલો કે મારે ચાલશે.
લો તાણ આ પાંચસો રૂપિયા છે, પણ જો તમારે કોઈને કહેવાનું નહીં કે જો આખા સંડાસના પૈસા હું ખાઈ જ ગયો છું, પણ તમારે કોઈ કહેવાનું થતું નહીં.
હા હા હા, હું જ નહીં કહું કોઈ નહીં. હા,
શું કીધું?
મને તો પૈસા હાલો, મારે હું લે કોઈ કેવું પડે.
બસ આપણે તમારે કોઈને બોલવાનું નહીં, બરોબર? કોઈ કશું કહેવાનું નહીં. તારે પૈસા જોવો ને એટલે આપણા પાસે આવી જવાનું યાર.
ઓછા મરસી એવો ના કર મારા પૈસા આવી ગયા.
તો તમારા માટે યાર શું ના છે, અત્યારે તમારા માટે અડધી રાતે આવી જવાનું, ઘર ખુલ્લું જ છે યાર.
હવે કશું વાંધો નહીં, તાર તમે તાર
હવ હા તો એના પૈસા કર ગુજા મેળ દેજો અત્યારે.
સરપંચ વોટ લઈ લઈને સરપંચે બંગલો બનાવી દીધો, હજી પાયા પૂર્યા નહીં, સરપંચ બંગલો બનાવીને બેસી ગયા. જો ઘર પર જાળી બાળી છે એવું મરાવી. સરપંચ
ઓ કાળુબા આવો.
કાળુબા આવો નહીં સરપંચ, મારા ઘરના ચેક ખાઈ ગયા છો?
અલ્યા ઘરના ચેક ઓલે આજે અમે રાજુભાઈ પૂછો, અમે આજે અમે બે જણા ગયા હતા તાલુકામાં, તે સાહેબે એવું કીધું છે બે દાડામાં ચેક નખાઈ જાય.
હા, બે દાડામાં દાવડી ખબર પડે છે.
અલ્યા એ મારા હંગાથી જ ફરજ ભાઈ, એ મારા હંગાથી જ હોય ચોવીસ કલાક.
વાત હાસી કાઢો, વાત હાસી કાઢો.
તું ભાઈ બંધા પીનારા ના ખબર પડે તું તો ભાઈ.
એટલે હું જેમ તેમ મોને નહીં, મારો હકો એક જ ઓફિસમાં.
અલ્યા કાળુબા મારી વાત સાંભળો, એ ભલે અત્યારે રાતનો પીતો પણ દાડા એનો જરાય પીતો નહીં અને ચોવીસ કલાક મારા જોડે રહેવાવાળો વ્યક્તિ છે, બરોબર?
હા સરપંચ બધી વાત તેલ પીયાજી, પણ તમે એમ નતા કહેતા કે કાળુબા તારા ચેક બે દાડા નખાઈ જાય તો બે ના ચાર દાડા થવા છે.
અલ્યા મારું બેટું આ ઓન છે રીતના સમજાવવા, હું આજ જ તાલુકામાં જઈને આવ્યો, તમારે બે દાડો ચેક જમા થઈ જાય તો તારે ચિંતા કર્યા વગર જો.
હા શું કહેતો?
હા હા સો ટકા તમારે બે દાડો મળી જાય ચેક તમારે, ખાતામાં તપાસ કરતા રહેજો પાછા.
સો ટકા. હા તાર હું જાઉં હો. એ હારું હો.
હો. અરે રાજુભા તમે કીધું જ નતું કે કાળુભા નહીં કીધું ને?
હા, ના યાર ના,
મારા બેટા શિખર સ્વચ્છી હમાસા લઈ લઈને આવ્યું શિખર ઘરના ચેક ચેક તો વપરાઈ ગયા હવે, હવે એ તો આપના તારે ભારે, બરોબર?
એ તો પેલું બધું ઈટો બધું મંગાવ્યું હોય કે એટલે પૈસા નહીં.
ના ના પણ હવે ઈવન ચેકના પૈસા હાલવાના થતા જ નહીં. આપણે પછી આ પોસ વર શું કરવાનું છે? આપણો છોકરો નહીં જીવાડવાનો તાણે બધું ઈવન હાલ દેવું તો પછી
વાત હાચી, વાત હાચી. એ તો કરશી કરવું આપણે હું.
તાણે એ તો કરશી કરવું હોય તો.
મારા ઘર આગળ રોડ બનવાનો હતો, પણ મટીરિયલ ને બધું આવ્યું હતું. હું બે દાડા બહાર ગયો, એમાં તો સરપંચ પાછું ભરી ગયા છે. એમાં સરપંચને જઈને વાત કરવી પડે. પણ ઘેર આવે સરપંચને.
આ તો સંડાસ જવાની તકલીફ પડી છે ને, પણ સરપંચ દુર્ગા.
હું થયું હું થયું તમારું થયું વળી?
અલ્યા શંભુબા, પેલા સરપંચમાં સંડાસના પૈસા ખાઈ ગયા છે.
હવ સરપંચ કોઈ ઓછું નહીં ખાઈ ગયા.
શું કહી છે સરપંચ કહેજો?
સરપંચ તો મારા ઘર આગળ પેલી સંરક્ષણ દિવાલ આવી હતી ને, તે હજી સુધી એમના એમ પડી છે, પડી જ છે તાણ.
હા, એમને એમ પડી છે. અલ્યા મારા સંડાસના પૈસા આયેલા ખાઈ જાય શંભુબા.
તમારે એવું કર્યું છે અત્યારે નહીં સરપંચ તાણ.
ઓવે હા, આ તો મને સુબાની તકલીફ પડી ને સંડાસ જવામાં, તારે હોભળી જ છે સંડાસ.
આ તો સરપંચ તો ફજેતો જ છે તાણ, કારણ કે સરપંચ તો હવે ચાલશે જ નહીં.
આ તો હવે ઘેર જઈને દૂર કરી નાખીએ.
આ તો બધું ચાલે જ નહીં, તો થોડું ચાલતું તાણ. એ સરપંચ તો આવું તો કર થોડું ચાલતું એ તાણ.
શંભા
અલે પંકુબા થાય છે માયા કેમ તમારા સરપંચ હું કોમ પડ્યું કેજો?
સરપંચના ઘેર જાઉં છું. મારે તો રોડ ખાયા સરપંચ યાર.
અરે
આખો રોડ પર તમારો તો ખાઈ ગયા સરપંચ.
અરે khavkoniyo Sarapanch પૂછી ગયા આપણો.
અલે આમાં સંડાસ ખાઈ ગયા.
આ રહ્યા દોડો.
અલા શિવો ભૂગણ મજાના જેમ ઉઈ ઉઈ સરપંચ.
અરે ખાઈ છે ઊંઘ્યા પાછા.
સરપંચ, એ સરપંચ, એ સરપંચ,
જગાડો જગાડો.
અલ્યા શેમ સંભા અત્યારે વેલા?
કેમ હોઈ ગયા તો વેલા વેલા?
કેમ છો, મજામાં છો કે નહીં?
અરે યાર પેટમાં દુખે છે,
ઓ હજમ નહીં થતું હોય પેલું.
ઓહો, પેટમાં
ઓવા
મારું બધું પેટમાં
દુખે છે સરપંચ?
ખાધેલું
દુખતું હતું ને, એમ કીધું લાવો થોડી વાર ઊંઘી જાઉં.
કેટલું ખાઈ ગયા તા?
અરે ખાવામાં તો કોઈ ના યાર, શાક ને રોટલો ખાધો તો.
એટલે કોઈ માસી મેલી જ નહીં તમે તો ખાવામાં.
અલ્યા હું ખાઈ જાય?
અને હું હું બાકી રાખ્યું છે, ગમે છે રાખ્યું બધું તમે ખાઈ ગયા છો.
અલ્યા તમે શીખર સોથી વાતો લઈ લઈને હેડ્યા આવો છો.
તે સોન ના રાખો પાછા.
સરપંચ, કોક ટાઈમમાં સંડાસના પૈસા ખાઈ ગયા છો?
બોલો. ના ભાઈ, તમારા સંડાસના પૈસા હું આજે જ તાલુકામાં જઈને આવ્યો છું.
એટલે હજમ થતું નહીં.
હા,
તમારા સંડાસનો ચેક નખાઈ જાવ હવે.
એટલે કેટલા દાડા થયા એમ કહેજો ને.
આ અઠવાડિયામાં આવી જાવ હવે.
યાર મારા પેટમાં ગડબડ હશે કે તે રાતનું જાન તકલીફ પડે છે.
અરે કશો વાંધો નહીં, તે તાર અઠવાડિયામાં તમારો ચેક પાસ થઈ જાય. પણ જુઓ મારી વાત સાંભળો, ઉપર વ્યવહાર આલવો પડશે પાછો.
હા, વ્યવહાર એટલે વળી પાંચ ટકા દે અંદર, વધારે નહીં આલે.
અરે જે આ જો ઉપર જો વ્યવહાર તો અત્યારે કરપ્શન એટલું વધી ગયું છે ને કે વ્યવહાર આલ્યા વગર તો છૂટકો જ નહીં તમારે.
એવું
માની લો કે તમારે પચાસ હજારનો ચેક આવશે, એ મની કમસે કમ તમારે પાંચ હજાર રૂપિયા આલવા પડશે.
આ દે તો હું હવે પિસ્તાલીસ હજાર મફત ના આવી.
હા હા, તો તમારે ચેક આવશે ને, બાકી તમારે ચેક મળે નહીં.
અને સરપંચ, અને આપણો રોડ આવ્યો તો એનું થયું, પણ મટન તો તે બધું ભરી ભરી ગયા.
હા બોલો. અલ્યા એમાં ભૂલ કેવી થઈ, એ રોડ હતો ને એ પેલા ભીખાબેન ઘરનો હતો અને ભૂલથી આ કારીગરો એ કરી નાખી દીધું.
હા. હમ હમ
એટલે
આમ આમ બરોબર બીજા નહીં વળાવ્યો કે?
ના ના તમારે યાર તમારો રોડ બની જાય યાર, ચિંતા ઉકા કરો છો.
અને તમારે પેલું પેટમાં છે દુખતું તાણ હરી?
આ આલુ શિખર આજે મરચો ને બરચો ખાધો ને એટલે.
એટલે એટલે આવું બધું આવું બધું વધારે નહીં ખવાઈ ગયું કે?
ના ના યાર, હું કદી આવું કોઈ ખાતો હોઉં યાર? તાણે ગોમનો યાર મારે વિકાસ કરવાનો છે.
એટલે મારે એક તકલીફ હતી. હું અત્યારે જોતો મામલતદારમાં કે મારો સંરક્ષણ દિવાલની તૈયારી હતી, પથરાઈ આવી ગયા હતા અને એટલેથી દિવાલ બંધ થઈ હતી અને હજી કોમ ચાલુ કર્યું નહીં.
હા, ઈ મોય એવા લોચા જ પડ્યા હતા યાર શંભુભા.
હા, છે
આ તમને બધાને હું સમજાવ બેહું તો ના મેળાવે, પણ એ દિવાલ ખરી ને પેલા વીરમોભાઈ નહીં, ઈવોના ઘર આગળ દિવાલ મારવાની હતી.
હા, ઓવો.
આ કારીગરો ખરા ને વચ્ચે મારો થોડો કોમનો લોડ હતો, એટલા માટે કારીગરોએ બધું એવું અવળું અવળું કૂટ્યું છે ને કે ના પૂછો વાત.
પણ તે તાલુકામાં તો મારા ઘર આગળ બોલે છે, દિવાલ બોલે છે તારી.
બોલો. અરે ના હોય યાર, કાલ મારા ઘર આવજો યાર તાલુકામાં. તાણે તમે બતાવ્યું કોને એમ કહેજો મને.
મારા તમે હાથા આમ તો તાલુકામાં જો તો હું આજે કે મારો કોમ કેટલા દાડા કીધું અધૂરું પડ્યું છે અને એકણ દિવાલ મારે ચાલુ કરેલી પાછી પડી રહી અને હજી એમને એમ પડી રહી.
મારું બેટું મારે પેલા સાહેબને પાંચ હજાર રૂપિયા ખબર દે. મને કહેતા હતા કે સરપંચ તમે પૈસા આલો ને કે હું આ સાવું કર્યા વગર નહીં રહું. સવારમાં જઈ અને હું પહેલાં પાંચ હજાર પકડી દેવા તાને આર્યું દક્ષિણક મારું બેટું આ ગોમવાળા મને લોહી પી જાય.
હેડો, એ તો ચિંતા ના કરો, તમારી દિવાલ આવી જશે.
સરપંચ, આપણે સંડાસ નું કરજો બા.
હા, અરે સંડાસ તમારું થઈ જશે.
અને આપણે રોડ
આ વખત હું સરપંચમાં આવ્યો છું ને તો મને ખબર છે હું જીત્યો તાને મોદી સાહેબે બોલાયા તમને.
હા બોલો. હા બોલાય ને નરેન્દ્ર મોદી સાહેબે
આ વખત નક્કી કર્યું મોદી સાહેબે કે તમે જો મર્યા પછી તકલીફ પડે છે ને બધો નદી લઈને જવું પડે છે ને.
હા
મર્યા પછી તકલીફ પડે.
અલ્યા આપણા ગામમાં શું છે પેલો મોહાણો ખરો શેટર, આ વખત મેં નક્કી કર્યું છે, જેમ ઘેર ઘેર સંડાસ બનાવ્યો છે ને એમ આ વખત મેં નક્કી કર્યું છે
હોવ બોલો.
હા
કે ઉપર સરકારે ઓર્ડર આપ્યો છે કે કોઈને કશું તકલીફ પડવી ના જોવે.
હા
આ વખત તમને ઘેર ઘેર ખરો ને મોહાણો બની આવવાનો છે.
યાદ યાદ એટલે સરપંચ, હું ક્યાં કે મોહન વાત કરો છે તઈ
અલ્યા રોજ રોજ બાળવા છે કે નદી જવું પડે, એના કરતા ઘેર ને ઘેર બાળી કૂટે.
એટલે અમારે રોજ રોજ મળી નહીં જવાનું કોઈ.
અલ્યા તમારા નહીં, તમારા આવનારી પેઢીને શાંતિ થઈ જાય.
તે હા સંડાસ નું કરજો, મોહન વાત પછી કરજો તે. હા સંડાસ નું કરો પેલા મારે.
તાણ એક તો અડધી રાતે મગજ ખરાબ કરવા હેડ્યા આવે છે.
લ્યો જઈએ અમે.
ના ના, તમારે ઘેર ઘેર મોહાણો તો બની આલવો જ છે.
પેલો તમારા ઘેર શરૂઆત કરજો, પેલા તારા ઘેર બનાવજો મોહનો.
શંભા, આવા સરપંચ આપણે મળીએ નહીં.
હું પંકુ આ તો મોહનો વાત કરે યાર સરપંચ.
મારા બેટા અડધી રાતે હેરાન કરવા આવ્યા છે, શાંતિથી કોઈને ઊંઘવાઈ દેતા નહીં. એક તો મોઢ પેટમાં દુખતું હતું ને એ બંધ થઈ ગયું મને તો. એક તો આ સંડાસની ગ્રાન્ટ તો રોડ ખાઈ ગયા, દિવાલો ખાઈ ગયા, આ બધું ભેળું થઈને મારું બેટું આદત પેટમાં દુખતું હતું એ એમ મટી ગયું માર તો. લાવો શાંતિથી મને તો ઊંઘવા દેજો.
ભલે મારું મેહોણા ભલે.